Girsomnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના રબારી સમાજ દ્વારા સુત્રાપાડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જૂનાગઢ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ વિરુદ્ધ કોર્પોરેટર સોનલબેન રબારી સાથે કરાયેલા અપમાનજનક વર્તન અને હોદ્દાના દુરુપયોગ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનમાં જણાવાયું કે પીઆઈ પટેલે સોનલબેન રબારી સાથે જાહેરમાં "ઓકાતમાં રહો, તમે કોણ છો" જેવી જાતિવાદી, અપમાનિત અને ધમકી ભરેલી ભાષાનો ઉપયોગ કર્યો હતો. આ વર્તન માત્ર નારી સામે જ નહીં, પરંતુ સમગ્ર સમાજના ગૌરવ સામે ચેલેન્જ ગણાય. ઘટના સમયે વિડીયો રેકોર્ડિંગ તથા સાક્ષીઓ ઉપલબ્ધ હોવા છતાં અત્યાર સુધી કોઈ પોલીસ કાર્યવાહી થઈ નથી, જે સામે રબારી સમાજે ગુસ્સો વ્યક્ત કર્યો છે. ઘટના અંગે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ થાય, જે જે પટેલ સામે શિસ્તભંગ અને માનહાનિ કાયદા હેઠળ કાર્યવાહી થાય, ખાતાકીય તપાસ હાથ ધરાય અને તપાસ સુધી પીઆઈને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. ભૂતકાળમાં આવી ફરિયાદો હોય તો તેની પણ તપાસ થાય, ભવિષ્યમાં આવા કૃત્યો ન થાય તે માટે દાખલારૂપ કાયદાકીય પગલાં લેવાય તેવી રબારી સમાજ દ્વારા માંગ કરાઈ રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ મયુરભાઈ સુરાભાઈ મારું, પ્રમુખ છે સુત્રાપાડા તાલુકા રબારી સમાજ.
શું હતું આજે આવેદન બાબત?
આવેદનમાં અમારા રબારી જુનાગઢ અમારા રબારી સમાજની દીકરી કે જે જુનાગઢ મહાનગરપાલિકામાં કોર્પોરેટર છે, તેના જુનાગઢના એલસીબીના પીઆઈ જે જે પટેલ દ્વારા તેની સાથે અભદ્ર ભાષામાં વ્યવહાર કરવામાં આવ્યો છે, ન બોલવાના શબ્દો બોલવામાં આવે છે અને ઓકાતમાં રહે એવી વાત કરવામાં આવી છે. એનાથી અમારો આખો સમાજ, સમસ્ત ગુજરાત રબારી સમાજ એનાથી નારાજ છે. અમે આજે મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છે કે ભાઈ, આના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને આને સસ્પેન્ડ કરવામાં આવે અને ભવિષ્યમાં આવા પોલીસ કર્મચારી કોઈ પણ બેન દીકરી ઉપર આવા અભદ્ર ભાષાનો વ્યવહાર ન કરે એના માટે અમે મામલતદારના માધ્યમથી મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું છે. આજે આવેદનપત્ર આપવાનું છે. આગામી સમયમાં કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમસ્ત રબારી સમાજ દ્વારા આખા ગુજરાતમાં મોટું આંદોલન કરવામાં આવ્યું છે.
Paresh Jadav, Divyang news, Girsomnath.